હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
એટલે આ મારો બેટો ભોણોમાં તો ચાલો ઊંઝો સારો 10 વાગે તો ઉઠતો નહીં. એટલે ભોણા, એ ભોણા,
હા,
એટલે ઉભો રહે, 10 વાગ્યા, 10 વાગે ઉભો થા.
શું માં?
એટલે આવું કરી દઈએ, તારું બેટ જાય, તારું ભલું થાય તારું, આવું કરી દઈએ.
એટલે હું થયું બધું? શું કર્યું? મેં કશું નહીં કર્યું.
આ ઉઘરો પગ તો ગાઢો દઈએ.
તો કોણ
એટલે મારા બેટા વાળે તો આખું મહાભારત દેવડે ઓહો આવું કરી દે, આવડું મોટું
એ તૂટી ગયો છે.
હું તૂટી ગયું
ઠંડી વધારે વાતી હશે તે.
તો ફોટો પડવાની ના. હું કીધું ના ઘરમાં ઊંઘો ના, મને તો ઢાઢ ઢાઈ વાતી, હું તો બહાર ઊંઘું. આ ગોદડું પાથરવા અડધા નાખી દીધું હોય અને કોપડો ઓઢી ઊંઘ્યા એકલો. ઉઠે ને ઊંઘું થા અને દાંતા માતા કરે પેલા શેતમ જવાનું ભેસન ચાલ લેવા. હેડો ચંપલ પર પહેરી દો. હા તો દાંતા માતા કરો અને ચા બનાવી પી લો ફટાફટ ઘરમાં જઈને.
દાંતણથી નકા પડ્યો,
એ ઘરમાં પડી જવાનું બધું.
ઘરમાં પડ્યો.
હોવા એ બાદ નહીં, ઘર ભૂલી ગયા કો ઘરે અહીં જાય ઘર અમુરી મો. મારા બેટા જોઈએ, મારે તો નવો નવો કોબળો હાલે જોઈએ, ચો મોટું ફોડું પાણી બેસી દીધું ને. આ શી ફોડું પાણી મારે રાતે ખાઈ જતી ભૂસો થઈને કશું રાખ્યું જ નહીં વકલ તો આટલા. હારું ગોદડું નવું ના એટલે શીરો ન કર, જૂના ફોટા બહાર નહીં તો તારે.
હા,
તું ચા નાસ્તો કરી તૈયાર રહે, હું આવું ગામમાં જઈને કીધું આપણે ચા લેવા જવાની હે.
હારું.
ઓ પાહો અલ્યા તારી લ્યો, એક તો બટન નાખવાનું કીધું પૂડા સાઈડમાં વચ્ચે ના કઈ દાડે પૂડા પડે લેવા નોમ લેતો નહીં મારો બેટો. આ ભટિયાને શું કરવાનું મારા આવું ખબર હે, રસ્તા ઘડી ઘડી નડી લે, બધો સાધન પૂરું લાવવું હોય વચ્ચે નાખીને બેસી જાય પૂડા. ઘેરે દેખાતો નહીં મારો બેટો. આ તો તાળા મારીને નાહી ગયો તો મને તો આજે ઘેરે.
બોલે આવડતું કશું આ આવડતું નહીં તને કશું. બોલે આઈ ગયા. હા, જે જે તું એની સોરકી નકર માર થાક ગયો ભોય ભાઈ. આ પૂરે તું જાવથી આ જા પચાસતોય નહીં. જા કઈ દે જા, નહીં આલુ. આવી જા લઈ મારું હોય પતંગ છે શું આવી ગયો બધું લઈ લા.
અડતો ને ના માર પડશે હમણાં.
લે.
ન કહી દેતો. આ ફૂલ વાયરો આવ્યો જબરદસ્ત જબર ચાકતો બધાને કાપી નાખું. એ હોય હોય, મારે તો માથે પડી. જો તમે ના આવડે, જો
તવન ના આવડે.
તમે ના આવડે, જો જો ટકા મારજો, જો યા યા એ જો
તવન ના આવડે.
જો જો તમે ટોલમાં પાછા બંધ થઈ નાખો. ટોલ લ્યા બોલતો ને એટલે
તો લો. હમણાં પતંગની દોરી તો નાખે.
લે લે લઈ જા. નહીં તો પપ્પા બોલાવીને આવજે. નહીં આલો કે લઈને જતો રહો.
હું તો ફા નાખે.
ફાડ તો કરે જા.
લે.
ટકા ટકા લઈ આલે.
કાકા એ કાકા.
કાકા, આ કાકા, મને કોંજી કાકા ભણ્યા પડકું પડાય તું. હું ધાબા ઉપર ગાતો હતો તે
તે ઈ હું કા જવું પડે તારા?
એ છોકરા પતંગ ચગાવતો એટલે હું ગયો હતો.
લે હેડજી, એ નંગ હોય આવ્યો ને તો આખું ગોમ ગધાડ ચડાવજે.
એ ધાબા ઉપર જ છે.
ધાબા ઉપર હે ને
હવે પતંગ ચગાવે.
કોંજી કાકો હતો ને તો એનો રહો કાઢી નાખો હેડ આજ.
ના.
ના, એક તો જગ્યા આલે મારા બેટા પૂરા કરતા ત્યાં સુધી લેતા નહીં. અરે ભોળા, અરે ભોળા, લે મારો બેટો આ તો નાહી ગયો લે પાછળ વાળા પણ. અરે ભોળા, લે ઓય નહીં, આ મારો બેટો તો એ ધાબા પર ના ચડી ગયો નકા આ મિત્રો મારો બેટો. એ ભોળા, આ ઓય નહીં તો જોશે. અરે હું મારો બેટો પછી રહ્યા ના લાવો, સારી વાત છે. કોઈના અહીંથી આવ્યો. આ ભોળા,
આ તો હાથમાં આવે એને તો.
આ જાય, જલ્દી જો, જો, જાય.
ઓય, આ પડે પડે, લે લે પડે.
મારું પડે તું.
કોણ હશે? હા હા, ઉભા ઉભા, આ ઓછું માટી નાખી. આ તો એક તો લે ઓમ હોમું જો, હોમું જો. હા, અલે માહો જો તારા, માહો જો તારા.
મારા બહાર કહી દો ઘેર તેલ લે તેલ લે.
અલે
અલે અલે અલે બચે તો ખબર પડે તું મારા ભોળાને મારી તને ખબર એમ
એ તમારા હાથમાં તો એના કોનમુરિયા તોડી નાખું.
મા પડેકું લઈ લીધું મા મારું.
મારું મારું એમ ડાબા ઉપર તો એને લઈ
ફરે કોને છોકરા
મારું કોનજી હા પડે કુએ.
દીધું.
ડબલ બેટરી તું જતો રહેજે મારે.
આ જોજો બોલે એ બોલો
ફરે કુકર હોય તારું કીધું.
આ ડબલ બેટરી માં બે થાપુ તો પડેકું મારું લઈ લીધું.
પડે કોઈ હું આમ હાથી
મારું આ.
આગળ આગળ કોના પર હાથ નહીં કોના પર ઢીલા થઈ જાય.
રહે છે ને. આ મેં મારા છોકરાને પડે તું લઈ આલી બરાબર, તે ધાબા ઉપર લઈને આવતો રે ને ખાતું ખાતું વેરતું વેરતું આવતું તું.
હા એટલે કેમ તું પડે તું?
હું લાવ્યો તો દુકાનથી.
અને તને પૈસા કને આલ્યા હતા?
હો તમે નતા આલ્યા હવારે?
પૈસા તો લાવ્યો તું? મતલબ કોણ મને તમ છોકરાને હેરાન કરી ખબર નહીં પડતી? હેલો
લઈ જા લઈ જા, નંગ ના હોયથી.
તાન છે તો હું ઘેર હું ચોકર નાહી ગયા રે.
તે ગાડ મેલીને તો જવાનું જ છોકરા ભેગું રમવા.
લે લે તને શેતમ લઈ જો. લે પેલું દાંતો લઈ લે ઘરમાં. દાંતો લે તને.
દાદીનું લઈને દાદીનું લઈને કોમ કરે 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 5 રૂપિયા હાલવા નહીં 5.
લે ચાલ લે તો દાંતો લઈને ઘરમાં. આ પણ દાંતો લઈ લે. લે પકડ. હે પહોંચી ગયો દાંતો લે.
ના હું તો પેલા 5 રૂપિયા હું તો નહીં આવતો ને કહો.
લે આલુ બધું પહોંચી ગયો. લે દાંતો લઈ લો. જો ચાલ લેવા જવાનું ઘોઘું નાહી જાય પડે કો ખાવી રસ્તામાં રખડવા. લે રમ
પણ આવું
આવું એટલે ચોકન જવાના ઓય રે તો એ કુવો છે આપણો, મારો કુવો હોય.
બાટલો જ લઈ લે પોણીનો. મેં પડી મરી જવું તાર કુવો હોય તો
શું કહે તાર માસી આપણો બૂમ પાડશે આપણો.
શું કરે જવાનું તે?
ચાર વાગવાની હે.
હું તો નહીં વાટવાનો, કોઈ નહીં વાડો.
ચમ નહીં વાગવા એટલે
જો એ મારા કાકા કોઈ કામ કરાવતો તો વાય તમે કામ કરાવો.
હાદું દાંતું થાય તાર ફાતું એ હાદું દાંતેડું તે તમ નાખી દીધું એટલે તો તમ લેવા દેવા ચાર વાટવાની હતી નથી આપણે.
હું રસ્તા નાખી દીધું મેં તો મારા હું લેવા દે. હું તે મેં તો રસ્તા નાખી દીધું.
ચાર વાટવાની હતી એક ખેતરમાં.
હું મારે શું કરવું
શું કરવું તે? તને થાક લાગતો મને તો હું પકડી લો
તે મને ખબર ચાર વાટવાની.
પણ હાથે ચાર વાટવાની
હું તો નહીં વાટવાનો. હા હા હેડો ઘેર જપજો ચોરતા નહીં માહો થઈને.
તમ નહીં વાટવા એટલે મેં કોણ મને નકામણા હેડ નકામ હેડમ ચાર ના લે કોઈ ફોન ભરાવ હેડો તમને તો
કોણ ભરે?
હું ભરું તું એ ભરી ચમ
એમાં માસી લાવી ભરાવજો.
લે આજે હમણાં લેડમ લેડો આયા છો તો એકન ફોન તો કરવું પડશે તને. આયા છો તમે
હું તો જપ જો હજી મારે તો નહીં આપવું.
જો આબુ ચોકન જઈએ કર
મારે પડી મરી જાઉં.
ખબર પડે પડીને મરી જાય પડીને મરી જાય એટલે
તાર આખું તો કોમ કરા કરે કરો તે
અલે હજુ તો દાડો આજ ઉજ્યો. હા કોમ હું કરી હતી હવારાનો ઉઠ્યો તારનો.
છોકરા ભેગું રંબાઈ જા દેતા ને બાવ હોય તો
પેલો છોકરો બહુ રમવા જ પેલા પતંગ નું ફાડ નાખ્યો, પેલા પડે ખાઈ ગયો.
તે 5 રૂપિયા ના આવે તો શું કરું તાર?
ના લે પેલું દાંતો લે આપણે ચાલો તાને લે ઓય દાંતો ને શું કરવાનું? મારે ચાલે નહીં વાટવાના ઉતાર.
તે હું કરું ના હોય તો મારે તો સારું ના હોય.
હું હારું છે હાથમાંથી નાખ્યું દાંતો થઈ રસ્તામાં.
બે તો જેવડા મારા માસી હાથ ભરી જીભ એના હરી તમે ચાર વાળજો મહા મારે.
હા તો તાર તો તારી માસી વાત છે તોય બધું હું તાર મા.
મારા મહાન આવડે જીભ હન મારા માસી જીભ આવડી મોટી નહીં, એના હરી વાળજો ચાર આવી જો.
હા તું અમે હું તને કોમ કરું ને વાત આલીને જો ને ફટાફટ પટાઈ દેજે.
શું બતાવશો હવે?
જો એ આ ભેંસો ને બધી ભેંસો સોણ પર ધ્યાન તારે.
આટલી બધી ભેંસો જાણે હું સોનું પડી રહી મહા, અને આટલું બધું સોન નાખવાનું?
હા તો સોણ તો નાખવું પડે તારે વાકણ આયા છો તાન.
ઓ તારી બાજુ મેં વખો આવ્યો તને.
હા વખો લે એમાં.
એ કણ કાકો હતો કોમ કરા કે કરતો હોય કણ તમે મહા થઈને કોમ કરા કરા કરો.
અમે તો મારે મજૂરની જરૂર હતી, એક મજૂર મળતો તું આવી જાય મારે કોમ થઈ જાય, તને હું પગાર આલે હું ચિંતા કરી તું.
ઓ તાર શેડા ચોર થઈને ઉભો રહ્યો હતો, વખો વખો લાયો માં હતો.
હાલે હું તગાર પડે લે, આ તગાર ઝેણું રાખતું. હા
તે ગોઢે બિસ્કાઈ પગારે
પેલું મોટું તો હાથે નહીં પડે કે ઝેણું તગાર તે બધું સોણ ભર દે. લે હું બતાવું ઓમાય.
અને તે ઉપાડવાનું.
ઓ પંચી કાકા, પેલું આપણે પોણીનું શું કરીએ તમે?
હા
અરે
પોણી નું હાલ પેલા ચાલુ હોય રોમાના એ પીરે એટલે આલુ તને
હા, ઓવા ના, હું દુકાન બંધ કરી પાછો હોય આ તમારે પૂછવા.
એવું છે એમ?
ઓવા
હા તો પોણી પેલા ચાલુ તું સુરાન પીર્યું ને એના લસકામ બે પાડે રોમાન વળ્યું હાલ.
આટલી હોમી કુંડીની
ઓયથી પોણી રોમાન વળ્યું ને એ પીરે એટલે તને કહું એ સમાચાર આલુ.
એ હારું
હા જો પેલું મજૂર કે મજૂર મળી ગયો મને તો.
ખૂબ તોય લા.
અલે આ મારો ભોણો યાર, મારા હાથું છોકરો આવે તો મેળ આવી ગયો મારે. હું
મારા ગળી ગળી કેમ પડતું નહીં?
ઘર નહીં.
ઓ તારી કોંજી કાકા, આ તો પેલો મારા દુકાને આવ્યો તો આ રોડ તો એક રોડ ઉપર.
અરે
આ પડેકું નતો હાલતો મહા કાઢું ચમ
તે નો આલો અપાલે કુતો
આ પૈસા પૈસા વગર તો હાલું.
પૈસા કોલો પડે કો આલો કોઈ?
એ કોક બાપ દીકરો પેલો કોણ હતી ને ડોહબા?
એ મારા આઢું હતા, એ બાપુ હતા.
હા, એ કોક બે જણા ભળમ ભળા કરતા હતા કે રસ્તા ઉપર વસ્તી કેટલી બધી ભેડી કરી હતી હોવાને તો.
એટલે તમે તો ગોમમાં આપણું રહેવા દેતા નહીં મને લાગે. તમારા ગોમમાં તમારી કોઈ મારી તો રાખવા ગોમમાં.
રામ
હા તું 2 કલાક રહીને આ પોણી વાળો એ પેલા લશ્કર બે પાડે પીરિયડ તને હાલ દો ને.
હારું હેડો, બધું જવા દો તેલ લેવા. હારું, મને ફોન કરી દેજો એટલે. હા, એટલે હું પેલા ભોપાલ મોકલી દઉં, મારા પાસે દુકાન બી આવવું પડે કે.
હા એ તને લે એ શું પાડી કે તું
આનો વેલો કાકડીનો નહીં
કાકડી નહીં દૂધી લે આ સોણ ભરે કમાય. જો બે ચાર પાંચ બે આ પોયલા પડે ને લે આ પોયલા બધા ભરી અને પેલો ઉકળો દેખાતો અમુ એક ઈકણ છે એક વાયકણ છે અને પેલા ત્રણ ઉકળા ત્રણ બાજુ જે બાજુ નાખવાનું ટુકડું બાજુ નાખી દેજો. કીધું હું ભારો ઉપર આવું તાર માસી ઉપર આવું.
પણ ડાયરેક્ટ ખેતરમાં નાખી દીધું વાંધો આવો.
ખેતરમાં ના નખાય તો ઉનાળામાં નખાય તો શિયાળો આવ્યો.
આ મારું 500 પાટણ. હા.